Friends, welcome to Meaning in Gujarati channel. Temporal. Temporal શબ્દનો અર્થ સમયનું, સમયને લગતું, આ ભવનું કે આ જીવનનું, ક્ષણિક, સાંસારિક, ઐહિક, દુન્યવી, પાર્થિવ, લૌકિક, ધાર્મિક સંસ્થાનું નહીં એવું કે લમણાનું થાય છે. Temporal શબ્દનો બીજો અર્થ ક્રિયાપદના કાળને અથવા પદ કે સ્વરની દીર્ઘતાને લગતું, કાળવાચક કે કાળસૂચક થાય છે. Temporal શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The temporal lobe of his brain was damaged. અર્થાત તેના મગજના ટેમ્પરલ લોબને ઈજા પહોંચી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a spiritual guru, but he doesn't have any temporal powers. અર્થાત તેઓ આધ્યાત્મિક ગુરુ છે, પરંતુ તેમની પાસે કોઈ લૌકિક શક્તિઓ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.